નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. પાટડી 1200થી 1410, ધંધુકા 1075થી 1518, જેતપુર 1034થી 1556, જોટાણા 1281થી 1445, વડાલી 1300થી 1480, ધ્રોલ 1006થી 1521, હરસોલ 1385થી 1480, રાજકોટ 1340થી 1515, જામજોધપુર 1000થી 1590, આંબલિયાસણ 1281થી 1472, હળવદ 1151થી 1536, અમરેલી 840થી 1567, મોરબી 1280થી 1560, ધ્રાંગધ્રા 900થી 1407, બાબરા 1320થી 1545, ટીટોઈ 1270થી 1350, સાવરકુંડલા 1100થી 1540, વાંકાનેર 1000થી 1540, દિયોદર 1375થી 1395, થરા 1377થી 1439, શિહોરી 1250થી 1381, ડોળાસા 1100થી 1535, બહુચરાજી 1200થી 1461, વિજાપુર 1100થી 1480, કુકરવાડા 1255થી 1510, ગોઝારિયા 1050થી 1500, બોટાદ 1100થી 1530, ધારી 1200થી 1521, સિદ્ધપુર 1250થી 1413, ઉનાવા 1100થી 1534.